જય માતાજી, welcome back to my channel દોસ્તો. તો આજે આપણે આવ્યા છીએ અમારા ભત્રીજીની સગાઈ વિધિમાં. તો મિત્રો, અમારા આ વિડીયોમાં તમે અંત સુધી જોતા રહેજો. હું તમને પૂરી અમારી રીત રિવાજ આ વિડીયોમાં બતાવીશ.
પણ મોઢું આમ કર કે તારું હો.
દાળ બની રહી છે, હવે દાળની તૈયારી થઈ છે. અમારા ભાઈનું મકાન છે, તો અમે એમના ઘરે આવ્યા છીએ. મારી ભત્રીજીને આજે સગાઈનું વિધિ છે, તો સગાઈ કરવાની છે. તો આજે સગાઈની અમે પૂરી વિધિ આ વિડીયોમાં બતાવજો. આ મારા મોટા ભાઈનું ઘર છે, તો તમે મારા ભાઈનું ઘર પણ જોઈ લો, કમેન્ટ પણ કરજો કેવું ઘર છે. આ રસોડાની તૈયારી ચાલી રહી છે.
અદરક, ટામેટું
એક બાજુ રસોડાની પણ તૈયારી છે, એક બાજુ મહેમાન પણ આવી ગયા છે.
અને રસોઈ બની રહી છે ભાઈ.
તો તમે જુઓ, સબ્જી બની રહી છે, દાળ, શાક. આ સબ્જી પણ બની ગઈ છે. તમે જોઈ શકો સબ્જી કેવી છે, બહુ સરસ લાગે છે. તમે પણ કમેન્ટ કરજો મારા મિત્રો. આ બાજુ પૂરીની તૈયારી ચાલી રહી છે.
બ્લોગ તો બનવાનો જ,
પૂરી માટે લોટ બાંધવાનું ચાલુ છે. તો હવે પૂરી પણ અહીંયાથી બની જશે બધા મિત્રો.
બ્લોગ તો બનવાનો જ,
અને આ બાજુ સબ્જી વઘારવાની તૈયારી ચાલી રહી છે. અમારા ભાઈ સબ્જી વઘારે છે, દશરથભાઈ છે એમનું નામ, રસોઈયા છે.
બધું જ કરવાનું.
પછી આ તમે જોઈ શકો તેલ પણ મૂકી દીધું છે. અમારો ભાઈ ઊભો છે, અમારો ભત્રીજો છે. સામે પૂરી હવે બની રહી છે, પૂરી બની રહી છે, શાક બની રહી છે. બસ મોટાભાગે બધું તૈયાર જેવું છે. તો અમારા ભાઈ મહેમાન પણ આવી ગયા છે, તો આપણે આ મહેમાનોને રામ રામ કરવા જઈ રહ્યા છીએ. તો બધા મહેમાનો હવે આવી ગયા છે, તો થોડી વારમાં એમને જમવા પણ આપી દઈશું.
કોક બોલ હેડ ભાઈ, કોક બોલ કે
ચાની તૈયારી છે આ બાજુ, તો મહેમાનોને ચા પાણી કરશું પહેલાં, પછી એમને જમવાનું આપશું મારા વાલા. આ સામે અમારા ભાભી ઊભા છે, અમારા ભાઈની વહુ જાય છે.
ભાઈ સોનલી નાઠી અમાર
બહુ વિડીયામાં આવવા માટે શરમાતી હોય છે. અમારા ભાઈ ભાઈ છે તે પૂરી બનાવે છે.
હાઈલાઇટ કરું તમે હેડો.
તો જો અમારી એક બાજુ ભાભી છે, એક બાજુ અમારા ભાઈની વહુ છે. તો બંને જણા પૂરીઓ લઈને આવે છે. આ મહેમાનોને ચા પાણીની તૈયારી ચાલી રહી છે. મહેમાનો ચા પી રહ્યા છે. તો બધા મહેમાનોને ચા પાણી. અમારી ભત્રીજીની સગાઈ વિધિ ચાલી રહી છે. તો મિત્રો, તમે આવી વીડિયો આગળથી તમે જાતે જોતા રહેજો મિત્રો. અને આ પાછળના કેમેરાથી આ વીડિયો તમને બતાવીશ. તો અમારો વીડિયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો.
એકાદન બોલાવ.
અરે ઈવન લીધી, ઈવન કરવા દે યાર, ઈવન લેવા, ઈવન કરવા દે. હા હા.
બહાર બહાર મેલો તો
ઊભા તો.
થોડા અંદર મૂકી દે.
થોડા મેં આ કાટલી લઈ લે લગી.
આપણે નકોમ કરો.
પેલા બોલાય એટલે આવી જાય.
મેં તો થાળી રહ્યા વાટકી લેતા હતો.
પેલો પેલો થોડું ઉપર ચડાયેલું છે કા. એ તો ભાઈ આવી જાય વરાખી પડે.
યુટ્યુબમાં આવી છે ને.
હમ બધા આ બાજુ જો.
આ બાટલો થોડો આગો લઈ જાય નાસ્તો બાટલા પર આગળ થાક ના લાગે. હવે વધારે ના આગો લઈ જઈ.
પાણી લેતા.
વાટકી રોજ વાટકી હે ગોટાવાલે.
ફોનમાં ના આવે તો યુટ્યુબમાં થાય. લે તારો લીધું. જલ્દી જો હે. હમ. એને મહેમાન.